પાટણ પીરો નો વાહો હે. એ કેરી ઓઢીને સધી કસુંબલ સાડી, કેરી ઓઢીને સધી કસુંબલ સાડી, ઓય સે ખમરી યારી પાતો હે માં. પણ કે આવજે મારી માતવે બુવામો મુકેશ ભુવાનો અરર રોમો રાજો તારા તારા લોમનો સધી મુકેશ ભુવાના હેડો ના હેડો લાગ્યો. પણ કે ધોની આવા આવા જોજીના ઢોલ ચડહન પહેરા મોઢેરા વાગતા રે જીમાં. કે આજે તારી કીબોર્ડ મારી આજ માઢિયાની ઓળખેણ થઈ છે, તો તો તારી મેલડી ન મારી મેલડી એક અપોને ગોઠવાઈ જા. આવજે આવજે મારી હેબુવાના પ્રજાપતિની માતા. ડોલ્યા કનુભાઈ ડોલ્યા ડોલ્યા ડોલ્યા.
એ સભાવાળો, પંચવાળો, મારા નીચના પ્રજાપતિઓ, કોંતીભાઈ, એસ કે બર્થડે બુવા, શૈલેષભાઈ, હું Heduva na Prajapatiઓની સદી માતા આવી.
મોજમાં હતા બુવાજી.
એ જસ્મીન, પ્રિયાન, આ મોટો ખૂબ ખમાન મજા બોલું છું. લાલા મજા, રાહુલ મજા, કાળુભાઈ મજા, બળદેવ બુવા મજા. પણ બળદેવ બુવા મજા કીધે મજા થતી નહીં. મજા કરવા માટે મજૂરી કરવી પડે થોડી. એ પાવડિયા મજા, ચેતન મજા, પકા મજા, તારા સુરે મજા, તારા કંઠે મજા, શિલ્પા મજા બુન, મારી કર કુવાસીએ મજા.
એક બુવાજી આવી જાય પછી મારે નહીં આવે.
પકા વગાડો, હું ભાઈચંદની વાત છું.
એ આજ જોવા વાળા જોતા રહી ગયા, એ જોવા વાળા જોતા રહી ગયા, ભરવા વાળા ભરતા રહી ગયા, જોવા વાળા જોતા રહી ગયા, ભરવા વાળા ભરતા રહી ગયા. વાહરે મારી સધી તે તો આભલે અડાડ્યા, વાહરે મારી સધી તે તો આભલે અડાડ્યા.
એ ગોવિંદભાઈ, આ તો મજાનો અવસર છે અને મજા છે. તે મારી બુન અખતે મજૂરી કરીને દેવકીએ ફૂલ આપ્યું છે. તે આ તો ફૂલનો અવસર અને ફૂલે મજા છે. તે જસ્મીન મજા.
હા માં.
તે ગોવિંદભાઈ ભાઈ વાપરી છે એનો બદલો આ દેવકી છે જોડે રહીને અમે સધી આલીશું. તે હવાયું કરીને આલીશું કોંતીભાઈ અમે. તે પક્કા વગાડો.
આજે જોવા વાળા જોતા રહી ગયા, બળવા વાળા બળતા રહી ગયા, જોવા વાળા જોતા રહી ગયા, બળવા વાળા. વાહરે વિહેત મેલડી તે તો આકાશે અડાડ્યા. આ ભલે, આ ભલે, આ ભલે. એ જેના જેના ઘૂઘરા વાગતા એ મારી સધી માના મઢમો વાગતા. એ આવતી રોમ આવતી આવતી વિહેત આવતી. એ મારી સિકોતરના મઢમો વાગતા. આયો છે, આયો છે, આયો છે.
કનુબુઆ, મજા હોય એટલે અવસર હોય, મજા ના હોય તો અવસર ના હોય. આવા તે આજ તો દેવકીના મોઢવા મજા હા, આ શિલડિયા મોઢવા મજા.
પેલી ખુરશી લેતો.
ગોવિંદભાઈ મજા એટલે મજા. ફરીથી હવાયું થશે ગોવિંદભાઈ. પછી જસ્મીન,
હા માં.
તે આ તમારી મહેનત છે. આજે આવો આવો કરો હમી હોજના, એનો બદલો દેવકી જોડે રહીને હું સધી આલ્યો.
સાચું માળી. વિશ્વાસમાં.
સતીશ બુઆ મજા લે, હવને મજા.